નમસ્કાર, YNN news ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વડોદરાની સૌથી મોટી એસએસજી હોસ્પિટલમાં પીવાના પાણી પીવા લાયક ન હોવાની સમસ્યા સર્જાઈ છે. એસએસજીમાં પીવાનું પાણી પીવા લાયક ન હોવાથી સમસ્યા સર્જાઈ. વડોદરા શહેરના મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલમાં વારંવાર પાણીના અભાવની જટિલ સમસ્યાઓ સર્જાઈ રહી છે. પ્રસૂતિ વોર્ડનું પીવા લાયક પાણી ન હોવાથી સ્વાસ્થ્ય અને હાનિકારક હોવાનું જણાઈ આવતા દર્દીઓ તેમજ દર્દીના સગાવાલા તથા ફરજ પરના સ્ટાફ કર્મચારીમાં દૂષિત પાણી સંદર્ભે ચર્ચાનો વિષય બન્યો હતો. હોસ્પિટલના સત્તાધીશોએ 4 દિવસ અગાઉ ચેનાની વોર્ડમાં આવી રહેલા પાણીના સેમ્પલની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં વોર્ડના તમામ ફ્લોર ઉપર આવી રહેલા પાણી જે પીવાલાયક ન હોવાનું ફલિત થયું હતું. ત્યારે હોસ્પિટલના મહિલા દર્દીઓની ધમધમતા પ્રસૂતિ ચેનાની વોર્ડમાં આવી રહેલ પાણી પીવાલાયક ન હોવાથી હોસ્પિટલના સત્તાધીશો દ્વારા તાત્કાલિક ધોરણે મિનરલ વોટરના જગોની વ્યવસ્થા કરી હતી.
પાણીના જગ મૂકવાની વ્યવસ્થા કરવી પડી. સમગ્ર
ત્યાં રૂકમણી ચેનાનીનો જે અત્યારે ટાંકીનું જે પાણી હતું એના સેમ્પલમાં પીવા જેવું પાણી નથી જણાતા અમે કામચલાઉ ધોરણે ઇમરજન્સીમાં પીવાના ચોખ્ખા અને સારું પીવાના પાણીની વ્યવસ્થા કરી છે નીચે.
દિવસ દરમિયાન કેટલા જગ મૂકવામાં આવે છે?
એક જેટલા જોઈએ એટલા આપણે સવારના સમયમાં અને બપોર પછીના સમયમાં જેટલી જરૂરિયાતમંદ જે દર્દી હોય એના પ્રમાણમાં પૂરતા પૂરતા પ્રમાણમાં મૂકવામાં આવેલ છે.
Now and press the bell icon. Never miss an update.